SABARKANTHA જિલ્લાના ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં જ ચૂંટણીમાં તમામ પક્ષોએ પોતાની જીતના દાવા સાથે ઉમેદવારી પત્રો ભરવાનું ચાલુ કર્યું છે. ત્યારે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જેવા નગરપાલિકાની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ ખેલાશે. ખેડબ્રહ્મા શહેરમાં શહેરીજનોના મનમાં શું છે અને કોણ જીતશે એ તો આવનારો સમય જ નક્કી કરશે. ત્યારે તમામ પક્ષોના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી કરવા થનગની રહ્યા છે. ત્યારે કેટલાક પક્ષોના કેટલાક ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્રો પણ જમા કરાવ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ચૂંટણીના પરિણામના દિવસે ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કોણ બાજી મારશે, કોણ રહેશે અંદર અને કોણ રહેશે બહાર એ તો આવનારા સમયમાં જ ખબર પડશે. ત્યારે હજુ ભરાયેલા ફોર્મ ખેંચવાની તારીખના દિવસે કેટલા ફોર્મ રહે છે અને કેટલા ખેંચાઈ જાય છે તેના ઉપરથી જ ખેડબ્રહ્મા નગરપાલિકાનું ચિત્ર સ્પષ્ટ થશે. પરંતુ હાલ તો શિયાળાની ફૂલગુલાબી ઠંડી વચ્ચે ખેડબ્રહ્મા શહેરમાં રાજકીય ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ તો મતદારોના મનને કોઈ કળી શકતું નથી. ચંદ્રશેખર ભાવસાર, ખબરવડાલી, ખેડબ્રહ્મા.